ફરી એકવાર વિવાદમાં સપડાયા છે. ધારાસભ્ય બન્યા બાદ પહેલીવાર નાથાભાઈ પટેલ જાહેર સભામાં બંધારણ મામલે બાફ્યું હતું અને હવે નાથાભાઈ પટેલ તેમના જ ગામમાં આવેલા તેમની જ જમીનના મામલે વિવાદમાં સપડાયા છે. ધાનેરા તાલુકાના દાખા ગામના વતની અને ધાનેરાના ધારાસભ્ય નથાભાઈ પટેલ સામે ધાનેરા મામલતદાર કચેરીમાં ખેતીની જમીન પર બાંધકામ અને દબાણ કર્યું હોવાના મામલે અરજી થઈ છે અને આ જાગૃત નાગરિક દ્વારા એક અરજી કરવામાં આવી હતી અને અરજી બાદ આ સમગ્ર મામલે ધાનેરા મામલતદાર ખરાડી અને તેમની ટીમ દ્વારા સ્થળ પર તપાસ કરી શરત ભંગ કરવાના નિર્ણય અંગે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને લેખિતમાં મોકલવામાં આવ્યું છે અને ધાનેરાના ધારાસભ્યનો જમીનનો સમગ્ર મામલો હવે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર પાસે પહોંચી ગયો છે. હવે જોવાનું એ રહેશે કે આ સમગ્ર મામલે બનાસકાંઠા કલેક્ટર શું નિર્ણય લે છે, શું આ જમીનનો શરત ભંગ કરે છે કે પછી આ અરજીનો નિકાલ કરે છે. હવે જોઈએ નાથાભાઈ પટેલની જમીનનો આ સમગ્ર મામલો છે શું. વર્ષો પહેલા નાથાભાઈ પટેલના પિતા દ્વારા જમીનનું દબાણ કરવામાં આવ્યું હતું અને તે બાદ દાખા ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરીને દબાણ રેગ્યુલર કરવા દરખાસ્ત કરવામાં આવી હતી અને ત્યારબાદ બનાસકાંઠા કલેક્ટર દ્વારા શરતોને આધીન નાથાભાઈના પિતાને આ જમીન ગ્રાન્ટ કરવામાં આવી હતી. આ જમીનની શરતો પ્રમાણે આ જમીન માત્ર ખેતીના ઉપયોગ માટે જ ગ્રાન્ટ કરવામાં આવી હતી. જો આ જમીન પર કોઈપણ પ્રકારના બાંધકામો થાય તો આ જમીન શરત ભંગ થાય તેવો એમાં ઉલ્લેખ પણ કરવામાં આવે છે. ઈસવીસન 2008માં નથાભાઈ પટેલની આ જમીનમાં મામલે વિવાદ સામે આવ્યો હતો, પરંતુ રાજકીય પ્રેશરના લીધે આ સમગ્ર મામલો એ સમય તો દબાઈ ગયો હતો. તે બાદ નથાભાઈ પટેલને ખોબલે ખોબલે મતો મળતા તેઓ ધાનેરાના ધારાસભ્ય બન્યા અને ફરી આ જમીનના મામલે દાખાના જાગૃત નાગરિકો દ્વારા આ મામલે રજૂઆત કરાતા આ મામલો ફરી ચર્ચામાં આવ્યો અને અરજી કરનાર જાગૃત નાગરિકનો આક્ષેપ છે કે નાથાભાઈ પટેલની જમીન પર દબાણ કર્યું છે. તે બાદ આ અરજદારનો બીજો પણ આક્ષેપ છે કે તેમને એ જમીનની અંદર પ્લોટિંગ કર્યું છે અને બાંધકામ પણ કર્યું છે અને આ સમગ્ર આક્ષેપનો મામલે અત્યારે તો કલેક્ટર પાસે પહોંચ્યો છે અને કલેક્ટર તપાસમાં આ આક્ષેપો સાચા ઠરે તો નાથાભાઈ પટેલની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે અને શરત ભંગ થાય તો નાથાભાઈ પટેલની મુશ્કેલીઓ વધી શકે છે. નાથાભાઈ પટેલની અરજીના મામલે ધાનેરા મામલતદાર ખરાડીનું કહેવું છે કે તેમને અરજી મળતા તેમને સમગ્ર મામલે તપાસ કરી તેમને 14/12/2018ના રોજ નાથાભાઈને લેટર પણ લખ્યો હતો અને તેમની પ્રાથમિક તપાસમાં આ જમીન શરતભંગ થતી નથી, પરંતુ મામલતદારના આ લેટર બાદ ફરી એકવાર મામલતદારને આ સમગ્ર મામલે અરજદારે જે સબૂતો આપ્યા છે એ તે મામલે અત્યારે તો ધાનેરા મામલતદારે આ સમગ્ર મામલે નિર્ણય લેવા માટે જિલ્લા કલેક્ટરને લેખિતમાં આપ્યું છે. અત્યારે તો આ સમગ્ર મામલે નાથાભાઈ પટેલ પણ મીડિયા સામે આવ્યા છે અને તેમને આ રાજકીય કાવતરું ગણાયું છે.
અને તેમના વિરોધો દ્વારા આ કાવતરું ઊભું કરાયાનું તેઓ કહી રહ્યા છે. અત્યારે તો આ સમગ્ર મામલો દબાવવા નાથાભાઈ પટેલ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આ સમગ્ર મામલે નાથાભાઈ પટેલ કહી રહ્યા છે કે આ સમગ્ર મામલો જે છે તે આ એક ટુકડીએ ઊભો કર્યો છે અને આ ટુકડીનો એક સરદાર પણ છે અને આ સમગ્ર મામલે તેમને માવજીભાઈનું પણ નામ લીધું છે અને માવજીભાઈ દ્વારા તેમના સામે આ કાવતરું ઊભું કર્યું હોવાનું પણ નથાભાઈ એક વિડીયોની અંદર કહી રહ્યા છે. તે વીડિયો News Point પાસે છે. માવજીભાઈનું નામ લેવામાં આવતા આ સમગ્ર મામલો હવે ગરમાય તો નવાઈ નહીં.
ગામે પ્રજાના પ્રતિનિધિ હાલના ધારાસભ્ય નાથાભાઈ પટેલ કે જે પંચાયતી રાજની સ્થાપના પહેલાં આશરે 3 એકર જમીનનું દબાણ કરેલ અને તેમાં શરતનો ભંગ કરી ગેરકાયદેસર સોસાયટી પાકા મકાનો બનાવેલ અને તેમાં જુદા જુદા પ્લોટો પાડી અન્ય માણસોને કબજો સોંપેલ છે. તેથી મેં સરકારના હિત માટે માન્ય મામલતદાર સાહેબને રજૂઆત કરેલ અને મામલતદાર સાહેબે માન્ય કલેક્ટર સાહેબશ્રીને શરત ભંગની દરખાસ્ત કરેલ છે. તો પ્રજાના પ્રતિનિધિ થઈ આવું કૃત્ય કરે એ સારી બાબત ના કહેવાય.
જમીન વિવાદના જે કંઈ મારા પર આક્ષેપ કરવામાં આવ્યા છે એ રાજકીય રીતે કિંદાખોરીથી કરવામાં આવ્યા છે. પ્રજાના કાર્યો માટે મેં અવાજ ઉઠાવ્યો. શૌચાલય બાબતમાં, પ્રધાનમંત્રી મકાન આવાસ યોજના અને ભ્રષ્ટાચાર જે ખેત તલાવડીમાં થયો છે એના માટે ઉઠાવ્યો અને એની વિશે સંકલનમાં મેં માહિતી માગી અને સંકલનની માહિતીમાંથી દાખાના જે સરપંચ છે એની વિરુદ્ધની બધો ભ્રષ્ટાચાર બહાર આવવાના કારણે આ રાજકીય રીતે મારા વિરુદ્ધમાં ષડયંત્ર ઊભું કર્યું છે. મને કોઈ શરતભંગ કર્યો નથી. મારા વિરુદ્ધમાં એમને અરજી કરી, એની અરજીની તપાસ થઈ અને પંચક્યાસપદ થઈ અને અરજીનો જવાબ કલેક્ટર સાહેબે અમને આપી દીધો છે અને એમાં એમના હુકમમાં લખ્યું છે કે કોઈ પણ શરતભંગ થયો નથી. રાજકીય રીતે કિંદાખોરી રાખી અને અમારા સામે છોટો ઉડાડવા માટે અમારી પ્રતિભાને સારા કામ કરીએ છીએ એમનાથી સોય લેવાતું નથી, માટે આ બધા કૃત્યો કરતા હોય છે.
ધારાસભ્ય શ્રી નવ ધાનેરા વિધાનસભાના નાથાભાઈ પટેલ ઉપર એક અરજી આવેલ હતી કે એમને સરકાર તરફથી દબાણ રેગ્યુલાઇઝ કરેલ જમીન ઉપર શરતભંગ થાય છે એવી રજૂઆત આવતા અમે પ્રાથમિક તપાસ કરાવતા પ્રાથમિક દૃષ્ટિએ કોઈ શરતભંગ જેવું નહીં દેખાણું, માટે અમે જે તે અરજદારને જવાબ આપેલ હતો. પરંતુ અરજદાર દ્વારા એની સામે નારાજગી વ્યક્ત કરતા અમે એમને એક જવાબ આપેલો કે ભાઈ, તમારી પાસે કોઈ પણ પુરાવા તમને રજૂ કરો તો અમે આગળની કાર્યવાહી કરી શકીએ. માટે એમની બે ત્રણ માગણીઓ અને અમુક અમુક પુરાવા રજૂ કર્યા. એમની માગણી એવી હતી કે એમને દબાણ છે એ જમીન ઉપર માપણી કરાવવી જોઈએ, જે અનુસંધાને અમે મહેરબાન કલેક્ટર સાહેબને અત્રેથી દરખાસ્ત કરેલ છે.